ભાઈ.
હા ભાઈ, આવો આવો.
હું છે મારો ભાઈ?
બસ લાકડે લોઢું.
હા, હું કઈ લંડન?
મજા છે.
જલસા. હા બબલા.
જલસા.
પરમ આનંદ, જલસા જલસા.
બરોબર. હું કઈ તબિયત પાણી, હું કઈ ભાઈ જીતભાઈ?
ફૂલ જોરમાં મારા ભાઈ.
હા, ક્યારે આવવાના હવે આપણે ગુજરાત, જુનાગઢ બાજુ?
હવે બાપા નથી આવું.
બસ માર
અરે એમ થોડું હાલે યાર, તમે આટો તો મારો હવે આ સાઈડ યાર, કેટલો સમય થઈ ગયો.
કરશું કરશું કઈક પ્રોગ્રામ બનાવીએ.
આવી જાઓ, આવી જાઓ. ટિકિટ કર દો. ટિકિટ કર દો, હાલો.
ટિકિટ ઉપર એરપોર્ટ થી. કે ચાલો.
હું બાકી નવીનમાં કયો ભાઈ જીતભાઈ?
નવીનમાં એડી છે આજે.
હે?
અમારે એડી છે ને નવીનમાં આજે.
હા, ઈ હતા આગળ પેલા લાઈવમાં એ જ હતા, એ કેતા હતા કે એડ કરો બધાને.
હા, હું જો હું જોઉં ભાઈ.
નાખો તો હું
હું જોઉં, હું જોઉં, હું જોઉં.
હમ.
હા.
એ તો હેડો, હું કરીશું.
પીવાનું ચાલુ કરી દે.
પતી ગયું હવે.
હું પતી ગયું?
હા સારું.
હા તો લાવી દઈએ.
પ્રોગ્રામ કરવાનું હે ભાઈ જીતભાઈ ચાલુ?
હે ભાઈ?
પ્રોગ્રામ ચાલુ કરવાનો હે હવે હમણાં?
હવે ચાલુ છે.
પ્રોગ્રામ ચાલુ જ છે, પતી ગઈ બોટલ ભાઈ.
એવું છે.
ભાઈ, અમારે તો લગન જેવું છે અમારે.
લગન જેવું છે.
ડેલી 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 પ્રોગ્રામ હોય કા?
લગન જેવું જ હોય.
હમ.
ડેલી પ્રોગ્રામ હોય?
ડેલી રાતના હોય પણ આમ વધારે મગજ હલી જાય ને
એટલે પછી
તો પછી દિવસે ચાલુ થઈ જાય.
રાખવું પડે કા?
સિક્સ ફોર યર બ્રફ.
બરાબર.
કપ્તાન એવું કે છે, બાજુમાં બ્લેક શર્ટ વાળા ભાઈ કોણ છે?
કોણ?
કપ્તાન.
એક જો ને, જોતો ભાઈ.
કપૂન કે આઈ જા લાઈવમાં.
કપૂન બોલાવ કે લાઈવમાં આવી જાય?
હા. બસ આ દુલ્હન કે લડવા નીકળ્યા.
ઓલા ભાઈ કઈ ગયા?
ગતરિયા.
લાઈવ ચાલે.
હવે
કીધું કે અહીં આવીને ફોન કર તું, તારે નંબર આવે છે અહીં.
અભી હાલ આવ્યો. હું યશુ અંગત તો ના, શું આગળ હતો ભાઈ, આગળથી.
પાછળ હતો એટલે એની લેતો હતો. તારે કોઈ ટેટી વાળો ટેટુ વાળો જાણીતો છે?
ટેટી વાળો.
લગાય ફોન.
કોણ?
કરાવું છે એ મારે આને ને ભાવિનભાઈને.
તો હું કયું કરાવું? ફોટા મોકલ.
તને થોડું કહેવાનું, અમારે ટેટુ વાળાને કહીએ ને અમે.
બતાવવું પડે ને થોડું ટેટુ વાળાનો.
આપણને તો ખરો, અત્યારે આઈને કરી જશે એવું પૂછ.
અત્યારે?
હા.
હે, ના, મારે સ્મિત લખાવું.
નકર એ કહેતા જઈએ આપણે.
અહીં સ્મિત લખાઈ.
ફોન કરે ને.
અહીં સ્મિત લખાવું.
હમ.
આપણે સ્મિતાને ખાતામાં નખાઈ દેવાના. ફોન કર.
હે ભાઈ, એટલે હવે સ્મિત આપી દે. હા, લખાઈ દેવાના, ચાલો.
લખાઈ જ દેવાના.
ના.
ભરોસો નહીં, લગાય ફોન ફટાફટ.
છું.
લગાય ને.
એક ઘડિયાળનું કાનનું વર્ષો થઈ ગયા અને એક આ આંકડો નહીં નીકળતો એમનાથી, બોલ.
ચડાઈ છે ને.
જો આટલો એક જીતે આંકડો નહીં નીકળતો એમનાથી.
લાય તું બતાય તું.
બચારે.
નહીં પહેરતો ઘડિયાળ, તું તો ખરો માણસ છે સ્મિતા. તે મને કોઈ દી ઘડિયાળ હારે જોયો?
माल पीते हो या नहीं पीते हो? भाई, हम जो जो पीते हैं वो कोई नहीं पीता है।
કપૂર ના આવ્યો લાઈવમાં?
કપુ, લાલુ.
લાલુ.
આજા, આજે લગાઈશ.
બધા ઉપર.
બોલતો છે. બરોબર.
શું નામ છે?
જો હજુ નામ નહીં યાદ એને. ટેટુ લખી એટલે આવી જશે.
ટેટુ વાળો નંબર નહીં લાગતો.
તો
હવે
એડી, મારો દિમાગ બહુ ફાટે બ્રો.
લઈ આવ, બીજા કોઈ લઈ ગયા અંદર લાઈવ.
આ હું કોઈ નહીં.
હાલ આ છોકરાઓ ખુશ થયેલા. ચાલો ભાઈ, કોને આવું છે? બસ, નિલેશભાઈ, તમે તો આગા જ રહેજો હા. બાકી મજા નહીં આવે, મોરે મોરો થઈ જશે. પેલા હતા ભાઈ, ગુજરાતી વાળું, ઇંગ્લિશ વાળું બોલતા એ.
મેળવો નંબર. હા, મળી ગયો.
મળ્યો ને નંબર?
મળી ગયો.
તો કરને ફોન.
કાર્યો હવે.
ભરાયેલો જ છે ને ગાણમાં, કાનમાં.
કરે કરીશ આજે.
કરી દીધો. રિંગ જાય છે, ઉપર એટલી વાર.
કરો, એડ એડ કરો કોકને.
એ એટલે બિચારા આવે છે ઉપર છોકરાઓ. ચાલો ભાઈ, હું રી આમ ડાયરેક્ટ કોઈને બી ઉઠાઈ લઈશ એડ કરવા.
હલો. શું કરે છે?
મિસ્ટર સચિન ખાસિયા, લો.
હલો.
એક્સેપ્ટ કરી ભાઈ.
કઈ છું?
સચિનભાઈ, ના આવો તો is okay, decline ના કરશો.
બે પાંચ મિનિટમાં કોલ કર્યો.
કીધું કે એવી રીતના એડ ના કરીશ કોઈ રેન્ડમલી. મેં કોમેન્ટ આવે એમાંથી કર.
ચલો, કોણ?
ચાલો ભાઈ, કોને થવું છે હવે? રિક્વેસ્ટ મોકલો હેડો, એડ જેને થવું એ.
કોમેન્ટ કરો એવું કે.
કોમેન્ટ કરો.
રિક્વેસ્ટમાં
રિક્વેસ્ટમાં તો ભાઈ ઢગલો પડી છે.
હા હા.
નરેન્દ્રસિંહ, ચાલો ઉભા રહો, નરેન્દ્રસિંહ, તમારો નંબર આવી જશે.
ડાયરેક્ટ થાય.
એવું છે?
કેવું?
ક્લિક કરે એટલે ગો લાઈવ વિથ નરેન્દ્રસિંહ આવે.
લો ભાઈ, નરેન્દ્રસિંહ આપણે નથી ફાવતું. મેં લાઈવ નહીં આવતો.
ચલો નરેન્દ્રસિંહ.
ચાલો નરેન્દ્રસિંહ, આવી જાઓ ફટફટ.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન નરેન્દ્રસિંહ, તમારો નંબર આવી ગયો છે કોણ બનેગા કરોડપતિ આપ જીત ચુકે.
આપકા નંબર ઇધર લગ ગયા. લાઈટ બાઈટ ચાલુ કરો યાર.
આ લાઈટ બાઈટ ચાલુ કરો યાર વડીલ, કેવું યાર આવું અંદર અંદર મોરે મોરો.
ચાલો ચાલો.
ના દેખાડે તો રજા રિપોર્ટ આપી દેવાનું પૂરતી.
કરો.
નરેન્દ્રસિંહ, લાઈટ બાઈટ કરો.
લાઈટ નથી ભાઈ અહીંયા.
કર દો તો.
તો પછી યાર બાપુ.
બિલ નથી ભર્યું.
કેન્સલ કરવાનું બતાવે ને.
ક્લિક કર. હું કરી દઉં.
ભાઈ ચાલો, કરણભાઈ, તમારે એડ થવું છે? કરણ ઠાકોર એટી સેવન. ભૂરો, ભૂરા, એડ થવું જ તારે?
છે.
હાથ ખેંચ.
ગારો તને ના પાડું છું, પેલા લોકો લોડ લે તું.
હજી કેટલે આગળ સ્મિત ખરો માણસ છે લા.
કઈ બાજુ બે છે, કઈ બાજુ
એડી એડી બાજુ.
તું બેહીશ કઈ જોતો એ એક એક
હું મારી બાજુ બેસતો જ ના આ બાજુ.
એક આંગળી રિયલી.
મારા પગ નીચે લેવા દે હવે. કેમ કઈ દે અસ્મિત, આનથી આગળ ના થાય હવે.
અરે રિયલો બોલી કરો લે, કોકને યાર કરો.
હલા પૂરો પૂરા લે, રિક્વેસ્ટ મોકલી પૂરા પૂરા.
હનુમાન બાબા કેવા હાલે જો આમ.
એ દાદા તો
હા હા હું કેવું.
વાહ વાહ પૂરા, હું કે મજા?
કેમ છે ભાઈ, કેવું કાલે?
બસ મજા આવે ભાઈ, જો. વાહ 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 વાહ, છોકરાઓ આયેલા.
તો વાંધો. કઈ બાજુ ડેક્સ્ટર ભાઈ ક્યાં છે?
અરે
ડેક્સ્ટર ભાઈ આઈ રહ્યા, આઈ રહ્યા, આઈ રહ્યા.
ઓળખાણ પડે ભાઈ ડેક્સ્ટર ભાઈ?
ઓળખાણ પડે ડેક્સ્ટર ભાઈ.
કેમ ઓળખાણ પડે ભાઈ?
પેલા ચા- ચાર્લી હારે વાત થઈ હતી આપડે. ચાર્લી તમે.
હા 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 હા.
ઓકે ઓકે
તો હું આ
પેલા પેલા
હા, પેલા પેલા.
હું પેલા પેલા તું
અલા, આ દુકાને બેઠા બેઠા વાત કરી હતી, આ છોકરો હતો, યાદ છે મને.
બોલતો જ નહીં પેલો ભાઈ બોલે.
અલા આ અલા આ છોકરો દુકાને કરતો હતો.
હમ મારો.
આ છોકરો તો કોઈ દુકાને હતો.
ચાલ, લિમિટ હોય.
અલા હારું લે, ઉભો ગૌરવને બોલાવું, ઉભો ચાલીને બોલાવું.
ના બોલે.
બોલા, ફોન પડી ગયો.
ભાઈ, તું ફોન મને હાલ દે અને લાઇટર લાવ.
હે ડેક્સ્ટર ભાઈ, તમારો ભાઈબંધ ગાડી લઈ આવો ટેસ્લા.
હા, લઈ આવો ને, તમે લાવી દો.
આવો મોગલ. હા, ટેસ્લા લઈ આવ્યો.
કઈ છે મોગલ? મોગલ ને કે આવો લાઈવ માં.
આવું રે મોગલ.
હા, તમે તો ગ્રો કરો બધા ગ્રો.
બસ આ લાઇટર તું ચાવ કરી લેતા પાહો. એમાં વચ્ચે તારો જીવ આવી ગયો તો ખબર છે લાઇટર પર. તને કેને મંગાવી લે, કિશન કિશન મંગાવે કયું પેલું?
જાલોડા. છે એની જોડે ફાયર વાળું છે, લઈ લે. બંદૂક વાળું.
નહીં મજા આવતી.
બંદૂક નહીં, ફ્લેમ વાળું.
હમ હા, એ નહીં.
કેવું ફ્લેમ વાળું?
સારું લા.
બંદૂક વાળું બનાવ ને.
જોયે તાર હમણાં લઈ લે.
ઓવર.
કયું ફ્લેમ વાળું કરતું?
હા, આપડી બંદૂક મસ્ત ચાલે યાર.
અરે આ તો તને નહીં ગમે.
કમ બહુ મોટું છે.
પેલું લે, પેલી બોટલ હું નતો વાપરતો.
લા એ નહીં, લા એ નહીં, હું તું ઠોક ઠોક કરો.
એ જ કે છે હવે ફ્રેમ વાળું.
લા નહીં, યો કેતો એ મેં પૂછ્યું બંદૂક વાળું તો ના પાડે છે હા ને.
બંદૂક અલગ છે.
કોકામાં કોમેન્ટ કરીને નિમલા બસો રૂપિયા દે પેલા. આમાં નિમલો કોણ છે પેલા મને ઈ કયો પેલા.
ભાઈ હા, નિમલો કોણ છે?
લા નેમલો હું છું એલા ભાઈ, આ બધું કોણ છે?
એ નિમલા બસ, લા નિમલા બસો હું નાખી દઉં તારા.
લા આમાં
હાલ લે તારા વસ્તુ.
તારા બસો હાલ દઉં.
એલા
હા ભાઈ, આ જે હોય ને એમને કે ભાઈ અકાઉન્ટ ડિટેલ મોકલે અન પર હું નાખેલું બસો એમને એવું કે.
ડીમન છે કોક ડીમન.
ડીમન ભાઈ કે પાંચસો નાખેલું લો.
એલા ડેક્સ્ટર ભાઈ, કોને ખબર ક્યાંથી માગવા આવી જાય ભાઈ વગર કારણે.
હા ભાઈ હા.
સાચી વાત છે.
આ ટેસ્લા બેસલા ઉતારવાનું કારણ તો કયો ભાઈ.
કરવાની છે.
હોય ને આમાં ભાઈ બધું.
જો કાલે બીજી આવે છે.
લાલમ લાલ.
હજુ કાલ આવે જ બીજી.
તો.
તો રખો.
ના મુકાય બુધ.
બીએમડબલ્યુ.
આખા પોર્શન માં થઈ ગયું, અહીંયા આમ મૂકીને ના બેહાય એટલે.
અનંત ઉપર તમને છે ને આઈ બી હાર દો મારે ગેર ઉપર.
એટલે ચાલે. હવે છૂટા થઈ છીએ, તમારી જોડે નજીક છીએ.
હા.
ઓ ડેક્ટર ભાઈ,
જો તો
નિમલા છોકરીને ઓયોમાં લઈ ગયો ત્યારે આપ્યા હતા બસો.
એ
મારી ઇજ્જત.
નિમલા ગયો.
રે હમણાં
નિમલા ગયો તું લાઈફમાં.
આ લાઈન મારવા બેઠો, આ બધા એમએલએ ના લોડા છે, ઓલા છે ઓલા કોમેન્ટ મારે ને.
<laughs>
આ કોણ છે બધા ડેક્ટર ભાઈ?
કોઈ ડીમન કરીને છે.
ના લા, ઉપર આ તો કોક એ મિસ્ટર જે સી મોરી.
મોરી.
લંડન.
માસી પાસે માસી પાસે આરતી ના લઈ ગયો તો આ ઓળખીતો માણસ છે.
એ નિમલા, આ બધા હું ધંધા વરે વાડ્યા.
નિમલાને આઈબી ના દીધા હતા.
આ ઓલો હર્ષિલ.
હવે હવે ગારું ન બોલે, તમારા ભાભી આવી ગયા આમાં.
ઓકે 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 ડેક્ટર ભાઈ, ઓકે.
પણ નિમલા, ગારું વગર મને જવાબ દે, એટલે બસો નું શું કરવાનું છે?
હવે આટલા માગવા આવ્યા છે, હવે કાંઈક તો કરવું પડશે કે નહીં?
પણ એમને આ તો બહુ ખરાબ કે બસો બસો રૂપિયા હારું યાર.
હું ઈ જ વિચારું છું, માગ્યા માગ્યા બસો.
ડિટેલ મોકલી મોકલી દઈએ.
ડિટેલ મોકલાવો, એક કામ કરો.
એ ભાઈની ડિટેલ મોકલાવો.
ના ના, એ ભાઈ આપણે નથી દેવા, ખાલી ખોટા હું કામ દેવા?
અનીશ.
હે ડે- આપવા હાટુ થોડા
હા. હું કે?
આપવા હાટુ થોડા દીધા લીધા છે.
બરાબર.
આ કોના હાલ્યા ને કોના બાકી રાખ્યા?
નિમલા, મારા પાંચસો આપ.
હા, બધા.
નરેન્દ્રસિંહ રાઠોડ આવી છે.
બધાના લખીને
હા, ની- એ એવું કરો, બધા હિસાબ કરીને મોકલો.
નિમલા, તારે તો બહુ લાંબો લિસ્ટ લાગે ભાઈ.
ના ના, આ બધા સ્કીમ છે નિમલાને, આ બધાની બળતર રૂપ થઈ રહી છે. નિમલા, હું સમજુ તને ભ- ભાઈ, આ બધાની બડી રહી છે કારણ કે તને લાઈવમાં એડ કરે ને એટલે.
કાંઈ બીજું તો
હા, એટલે ભાઈઓને કે તમે એવું ખોટે ખોટે અફવા ના ફેલાવશો કે નિમલો બસો લઈ ગયો, પાંચસો લઈ ગયો. તમારે એડ થવું હોય તો તમે કમેન્ટ કરો તો તમને એડ કરીએ.
એમએલએ ના છોકરા હારે બંધ કરી દ્યો, બરાબર.
એટલે એવું નિમલાની અફવા ના ફેલાવશો ખોટે ખોટી, એટલે તમને એડ કરી દો. ઓકે, આવી જાવ જેને આવવું હોય.
બોલો બોલો, બીજું કેવું કાલે?
બાકી તો જો મોજ હાલે. નિમલો જોલી માણસ છે.
વહી ગયા તમારા ભાભી, તમે તમારે ચાલુ રાખો.
તો વાંધો નહીં. તો કદાચ કાંઈક બોલે.
નિમલા, ચોવીસે કોર્ટની તારીખ છે ઓ.
હા, ભર.
આ ગેબો છે, સુરત નો ગેબો છે, આ ગેબો અમારો ગેબો, આ સુરત નો ગેબો છે અમારે.
નિમલાની કારનું રેન્ટ આપવાનું બાકી છે હજી.
આ લેજો, આ નવું કાંઈક આવ્યું.
રાહુલ
ખબર નહીં હું લખ્યું.
વરાયા.
વરાઈયા કે વરરાજા?
રાહુલ વારિયા હશે.
એટલે ભાઈ, તમે તો કંઈક બોલો. નીમો તો ઓળખાઈ ગયો આ ભાઈ. ઓકે, નિમેશ એટલે નીમો. ઓ ભૂરા, તું તો કંઈક બોલ.
કઈ બોલ.
હું છે જીતભાઈ?
લાકડે લોઢું.
એમ જ છે, લાકડા લોટું જ છે અહીં.
કેટલા વાગે હજી દુકાન ખુલી છે?
સાડા અગિયાર થયા.
કઈ જગ્યાએ દુકાન?
ભાવનગર.
બરાબર.
ભાવનગર એડ્રેસ મોકલી આલજો, આવીશું.
કુંભારવાડા.
કુંભારવાડા, ઓકે.
છોકરી હોસ્પિટલ પાસે આવી ગઈ. તમારા ભાભી ન બોલતા કોઈ.
અરે નવું નવું લાવે છે.
નિમલો કે નવું નવું લાવે છે.
એ, આજે બીજો કોક આવ્યો.
રાશન નહીં બાકી છે નિમલા?
આ કોને ખબર ભાઈ, આ આ ઉપર બાકી ગયું હવે. એલા ભાઈ, આ લોકો
તું નીકળી જા તો લાઈવ માંથી.
હે?
તમારા ભાભીને કહું છું, નીકળી જા તો લાઈવ માંથી તું.
હા.
તેલ ના
તેલના ડબ્બાના બાવીસો રૂપિયા બાકી નિમલા. બાવીસો રૂપિયા ડબ્બો થઈ ગયો.
ખબર નહીં હવે.
નિમલો બૂચ મારો છે, બોલો નિમલા.
ભાઈ, આપણે ઇજ્જત ને ફાડી નાખી ભાઈ આ લોકો. આને કયો ભાઈ, તમે કાંઈક કયો પબ્લિક ને કાંઈક કયો.
એટલે હું શું કહું, પણ મને થોડી તારા વિશે ખબર છે. નિમલા પૈસા લઈ જા, તૈયાર છે.
ઓકે ઓકે, જો આ સપોર્ટર આવ્યો, સપોર્ટર આવ્યો.
હમ.
હલો હલો.
તને કહું નિમલા, મને પૈસા પટેલ શ્યામ એવું કહે છે.
હા.
નિમલા, મારા તો આપી દે, પંદરસો લઈ ગયો તો ઈ. એટલે બોલો.
આ કોક નવો આવે પાછો જો.
હું વાત કરે ભાઈ, હું વાત કરો.
નિમલા હવે તો લોન લઈ લે એવું કે છે.
આ બાજુમાં જ બેઠા લોન વાળા ભાઈ.
સિબિલ થોડો ખરાબ છે.
નિમલા તે પણ
આ કુંજ કુંડલો ઈ કે પુલ નું બિલ બાકી ઈ કે.
તો ઘડીક વાત કરતો એડી.
લઈ સ્પીકર લેતા.
બોલો. હમ. આ કશું લખે છે નિમેશભાઈ, હું આવ્યું?
ભાઈ આ
નિમલા સુઈ જા ભાઈ, એવું કે છે આ તો બધા જો.
હવે હું હું કાંઈક બોલી તો વિવાદ થઈ જાય, ખાલી બોલવું નથી.
બસો થી ચાલુ થાય, પંદરસો સુધી પહોંચી ગયો છે.
એવું એવું છે. અરે હું શું કહું, આ બધા કોયરા હે ને પેલા જે હું કે એમએલએ ની ગાડી પર સ્ટોરી મૂકે કે નહીં ઓલા
હમ સ્ટીયરિંગ વાળા એ વાત છે.
લ્યો, હવે કોક એમ કે ભાઈ નેમિશભાઈ પૈસા લઈ જાઓ ભાઈ.
નિમિષ ક્યારે આપીશ?
કાંઈ નહીં, જેદી જોઈએ તેદી લઈ જાજો મોઢામાં.
પંદરસો આપી દે એવું કે છે ભાઈ. આ કોક છે જો, બધા નવા આયા. ક્યારે આપીશ પંદરસો એવું કે છે. ગયા લે. ઓય, લે ગયા.
ગયા લા.
બોલો બોલો. તો ભૂરાભાઈ, તમે તો કશું બોલો યાર.
શું બોલો ને ભાઈ, શું બોલે? કેટલા વાગ્યાના?
અહીંયા આગળ જો ને, સાત વાગે.
સાત વાગ્યા.
ફ્લાઇટ ની લીધે જોતો ખરો લા, રસ્તો
સાત વાગ્યા.
કઈનું છે?
આ બધું આ હેલિકોપ્ટર ફૂટેજ આવી જો.
હમ.
બધે બસ સ્ટોપ પર ખાલી બધા બસ સ્ટોપ નો ફૂટેજ. આ ટ્રેનો તો જો લાઈન શરૂ બી કરી દીધી.
હા.
પેલા નિમલા ને નાખો તો ખબર પછી માંગો એમ કે ને ભાઈબંધ બોલો.
બધા એમ.
એમ એમ કરતા.
લે, ઓલા ભાઈ કા વયા ગયા શર્મા?
નિમલા, જયારે લાઈવ થઈએ ને ત્યારે તારે આવી જવાનું, ઓકે?
હા ભાઈ, હું દર વખતે કહું, હું ભાઈ લાઈવમાં જો.
આમ પેલા તારા મોઢા પર બાજુ ગમે ને ફોન લઈને આમ ફ્લેશ કર, મારે તારું મોઢું જોવું.
હા.
ઉભા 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 રહ્યા. હવે દેખાય.
આમ ફ્લેશ કર કોકનો ફોન લઈને મારે હરખું મોઢું જોવું છે.
ફ્લેશ કર કોઈનો ફોન લઈ લે. કોઈ ચાલતો હોય એનો ફોન લઈ લે રસ્તામાંથી. હા.
હા.
હા, હવે આવ્યો નિમલો, જો લાઈટમાં આવ્યો ભાઈ.
હા. એમ નહીં, આવું શરીફ મોઢું જોઈને બસો પાંચસો તો મળી જ જાય નિમલા.
હા ભાઈ, ના આપડે શું હવે બધો હું આ સુરત નો ગેબો આવ્યો જો, પ્રિન્સ સંઘાણી.
સુરત ગેબો.
અરે બહુ ગામ મારા ભાઈ.
જે કોઈ તાર- અમને તારું કોઈ જાણીતું છે તો એને એડ કરીએ આપણે.
એડ કરીએ.
હા હા, ઉભા એડ કરીએ એને. આ રહ્યો પ્રિન્સ સાંગાણી છે ને ઈ.
એને કે રિક્વેસ્ટ નાખે.
અય ગેબા, નાખ તો મારો ભાઈ.
ગેમ બના બહુ લીધી લા રાઉટર એને.
જો ભાઈ ગેબા, આવું ન કર ભાઈ, નાખ ને નાખ ને.
ગેબા, આવું ન કર ભાઈ. ગેબા પ્લીઝ ગેબા.
એનું મોઢું નથી જોવું, મનુષ્ય આવું કે યાર, આવું હોય કઈ આવી યાર.
ના, એ આ માણા નું કે છે, જા આ માણા.
ના ના, હું નથી.
એને તો સરેન્ડર જ કરી દીધું નહીં.
સરેન્ડર.
એ ગેબા નાખ ને યાર, હાલ લે હવે.
આમાં દેખાય એટલે કે પ્રિન્સ.
પ્રિન્સ એને ડાયરેક્ટ જ આપણે એડ કરી દે ને.
એનો ફોટો ના થાય લા.
આઈ પ્રિન્સ આઈ રહ્યું.
ઉભો લા પ્રિન્સ, અલા ના થાય, પેલો માણસ જ થાય.
પંડ્યાનો ફોન આવ્યો.
લે.
યો
ઓલા ગૌરવને એડ કરો, ગૌરવને.
ભાઈ ભાઈ દુકાન છે એટલે એ તો મોડું થશે, તો મેં કીધું આવતા સોમવારનું ગોઠવો પછી. એ તો જોબ પર છે અત્યારે ભાઈ.
થોડી હોય તો એનું દેણું હું કરી દઉં.
ટેટુ વાળો ફોન કર ને પાછો.
સાડા નવ દસે છૂટે પણ એ રહે છે અપટન પાર્ક.
તે કોને કર્યું જીત્યા?
લા તું કર ને ભાઈ.
તે કોને કર્યું?
હેતને.
હેત કરતો પેલો હારો હતો.
આપે તો તું ફોન ના ઉપાડે, જવાબ જ ના આપે તો હું એનું કરવાનું આપડે?
કરું છું હવે.
ફટાફટ કર, ઉભો રે.
કઈ છે એવું કહ્યું મેં તને.
હા હા.
અને ફ્રી ચાર્જ ત્રણ જણના ટેટુ કરવાના.
હર હર મહાદેવ.
હા.
એટલે ભાઈ, તારા ભાઈબંધ ની રિક્વેસ્ટ નથી આવતી, શું કરવાનું? આવું થોડો હોય કે ભાઈબંધ યાર.
કોઈ ગયો. સુરત કેમ વહેલા હોઈ જાય, હું બાપાનો ફોન આવી જાય કે નહીં?
આવો.
હું આ કાંડે કહું છું ત્રણ.
આવો ને આવ્યો ડેડો.
આવે છે? આવું ના હોય યાર.
એ ગેબાન કે આવ ને લા ગેબા.
ગેબા એટલે?
આવે, કાલ તારીખ છે.
ગેબા એટલે હું?
ગેબો ઓલો ચાર્લી નથી કેતો સુરતના ગેબા.
હા હા હા.
ગેબા.
સુરત ના ગેબા.
આ બાપુ.
જો એ સુરત ના ગેબા આવું પેન્ટ પહેરાય જો, હે આવું પેન્ટ પહેરાય, પછી ઓલું લીટી જેવું હું પેન્સિલ જેવું લાગે ટાટિયા તમારા.
ઉપર ઉપર ઉપર, હું હું કરીને બતાવું. એટલે આમાં બેક કેમેરો કરજો.